તો રાજ્યમાં એક બાદ એક ગોજારી અકસ્માતની ઘટના સામે આવી રહી છે, જેમાં પીપળી વટામણ હાઈવે ભોળાદ પાટિયા પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં 3 લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે, જ્યારે 5થી વધુ લોકો ઘાયલ થયા હોવાની માહિતી સામે આવી છે. મળતી માહિતી મુજબ વહેલી સવારે પીપળી વટામણ હાઈવે મોતની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. સવાર પડતા જ હાઈવે પર લોહીની નદીઓ વહી હતી. પીપળી વટામણ હાઈવે ભોળાદ પાટિયા પાસે કાર અને ટ્રક વચ્ચે થયેલા અકસ્માતમાં ટ્રક ચાલકે કારને અડફેટે લેતા 3 લોકોના કમકમાટી ભર્યા મોત થયા હતા. બનાવના પગલે સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. અકસ્માત અંગેની જાણ થતાં સ્થાનિક પોલીસ અને એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા, જ્યારે ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.